વેપારી મિત્રો તથા ખેડૂત મિત્રો, આજે તેર નવ બે હજાર પચીસ અને આપણે ફિલ્ડ વિઝિટમાં આવ્યા છીએ, તો આપણે ખેડૂતનો પરિચય લેશું અને ફિલ્ડ વિશે પણ એમની પાસેથી માહિતી મેળવશું. તો તમારું નામ શું દાદા?
મારું નામ છે માવજીભાઈ ઝવેરભાઈ મિયાણી, રોહિશાળા, તાલુકો બોટાદ, જિલ્લો બોટાદ.
ગામ? બરોબર. તમારો એક મોબાઈલ નંબર બોલી દેજો.
અઠ્ઠાણું સાત ત્રાણું અઠ્ઠાણું બે ચુમ્માલીસ.
હમ બરોબર. હવે તમે દાદા કેટલા વીઘાની ખેતી કરો છો ટોટલ?
ખેતી હું દોઢસો વીઘાની કરું છું.
દોઢસો વીઘાની કરો છો. હવે દોઢસો વીઘામાં તમે કેટલી વેરાયટી બધી થઈને વાવેલી છે?
પાંચ વેરાયટી વાવેલી છે.
પાંચ વેરાયટી વાવી છે. એમાં સૌથી સારી અત્યારે તમને કઈ લાગે છે?
અત્યારે મને દિગ્ગજ સારામાં સારું લાગે છે, દિગ્ગજ પ્લસ સારું છે.
દિગ્ગજ પ્લસ સારામાં સારી. બધી પાંચ વેરાયટી વાવી એમાં દિગ્ગજ પ્લસ સૌથી આગળ છે.
હા, દિગ્ગજ પ્લસ મને અત્યારે સારું,
શા કારણથી આગળ છે એ?
એટલે એમાં પહેલેથી જ તે શોર્ટ સારી હતી અને ઝીંડવાય થઈ ગયા અને માથે આ ફાલે છે.
બરોબર
આ જો બધા કાલાય મોટા મોટા ફર્સ્ટ ક્લાસ બધા થઈ ગયા છે.
બરોબર છે. હવે દિગ્ગજ પ્લસ કઈ વેરાયટી છે?
દિગ્ગજ પ્લસ આ છે, આ બાજુની.
અને આ તમારી ડાબી બાજુની બીજી કંપનીની અન્ય વેરાયટી છે.
આ એ અન્ય છે, બીજી છે.
બરોબર છે. એટલે દિગ્ગજ પ્લસમાં અત્યારે તરડી ગયું છે, ઝીંડવા મોટા છે, ઠેઠ ઉપર સુધીના ઝીંડવા થઈ ગયેલા છે, તમે જોઈ શકો.
મોટા ભાગનું ઝીંડવું પાંચ પેશીનું છે, તમે જોઈ શકો છો.
હા
એકદમ નજીક નજીક અને સિરીઝમાં ઝીંડવું બેસે છે.
હા
પ્લસ આ વેરાયટીમાં કવા પણ ઓછો લાગે છે કાકા,
કવા ઓછો લાગે, આમાં
હા.
અધર વેરાયટી કરતાં સુસ્યા વધારે લાગે છે.
સુસિયાનું પ્રમાણ વધારે છે, આમાં સુસિયાનું પ્રમાણ વધારે છે.
આ દિગ્ગજ પ્લસમાં ચૂસિયા સૌથી ઓછા લાગે છે અને દવા પણ ઓછી છાંટવી પડે છે, એટલે ઓલ ઓવર ખર્ચો ઓછો થાય છે ખેડૂતને. એટલે તમને આ વેરાયટી દિગ્ગજ પ્લસ સૌથી સારામાં સારી.
ના ના, સારી, સારામાં સારી.
તો બીજા ખેડૂતને તમે શું ભલામણ કરશો?
ના ના, દિગ્ગજ પ્લસ સારામાં સારું છે, વાયવા જેવું ખરું.
વાવા જેવું ખરું ને દિગ્ગજ પ્લસ? આપણે આ ફિલ્ડ જોઈશું આગળ. પ્રકાશભાઈ, ફિલ્ડ બતાવજો.
જોઈ શકો છો ઝીંડવાની ઝીંડવાની બેઠક જોઈ શકો છો, એની ફાઇટ જોઈ શકો છો.
એકદમ સરસ રીતે થઈ ગયું છે અત્યારે.
ને હાલ આટલું ઝીંડવું હોવા છતાં પણ તમે ફ્લાવરિંગ જોઈ શકો છો, એની ગ્રીનરી જોઈ શકો છો, નવી ફૂટ જોઈ શકો છો.
આ દિગ્ગજ પ્લસ છે ભાઈ. હા,
મોટા ભાગનું પાન તમે જોઈ શકો છો કે આમાં ડેમેજ નહીં જોવા મળે. અને હાલ આટલું બધું ઝીંડવું હોવા છતાં પણ નવી ફૂટ પણ બહુ સારી છે, નજીક નજીક અને ફ્લાવરિંગ તમે જોઈ શકો છો.
પાંચ પેશીના ઝીંડવા જુઓ, તમે જોઈ શકો છો. જો કોઈ પણ ઝીંડવું લ્યો, પાંચ પેશીનું ઝીંડવું હશે. લગભગ ઝીંડવા એંસી ટકા ઝીંડવા પાંચ પેશીના દિગ્ગજ પ્લસમાં આવે છે. જો આ દાદા બતાવે છે, જો આમાં ઝીંડવા કેવડા મોટી મોટી સાઈઝ છે અને પાંચ પેશીના ઝીંડવા છે. એંસી ટકા પાંચ પેશીનું ઝીંડવું છે. જો
હેઠા ઉપર સુધીના પાંચ પેશીના. જો ને.
હા, ઉપર સુધીના ટોટલી ઝીંડવા પાંચ પેશીના છે.